જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ. ચાલો મિત્રો, આજે આપણે ચાટ પુરી બનાવવાની છે. તો આપણે સૌ પ્રથમ એક બાઉલ ચણા લેશું, તે પલાળી અને એને બાફી નાખ્યા છે. એક બાઉલ આપણે મગ લેશું, તેને ખાલી પલાળ્યા છે, તેને બાફવાના નથી. અને 5 બટેકા લીધા છે અને તેને આપણે બાફીને માવો બનાવી નાખ્યો છે. અને 5 ટમેટા લીધા છે અને આપણે ઝીણા ઝીણા કાપી નાખ્યા છે. અને 3 દાડમ લીધા છે, એના આપણે દાણા કાઢી લીધા છે. પછી આ છે ખજૂર આંબલીની ચટણી, તે થોડી ગળી બનાવવાની. અને આ ગળું દહીં છે અને આ ધાણા મરચાંની ચટણી છે. અને પછી આ એકદમ ઝીણી સેવ લેવાની. અને આ મસાલો છે એ આપણે સિક્રેટ રાખવાનો છે, એ સિક્રેટ મસાલો છે, તેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે. તો ચાલો મિત્રો, આપણે હવે ચાટ પુરી બનાવવાની તૈયારી કરીએ. અને આ છે ચાટ પુરી, બાસ્કેટ પુરી કહેવાય છે. આ ઘરે પણ બનાવી શકો, પણ આપણે ઘરે નથી બનાવી કેમ કે ટાઈમ નહોતો, એટલે આપણે તૈયાર લીધી છે. તો હવે ચાલો આપણે બનાવવાની સ્ટાર્ટ કરીએ. એમાં થોડુંક બટેકું નાખીશું પહેલાં સૌપ્રથમ, પછી તેમાં મગ નાખીશું થોડાક, પછી ચણા નાખીશું, પછી ટમેટા નાખીશું, પછી દાડમ નાખીશું, પછી આપણે આ ધાણા મરચાંની જે ચટણી કરી છે તે નાખીશું થોડીક થોડીક, જો જેને ટેસ્ટ લાગે એવું પ્રમાણે નાખવાની, તીખી ભાવતી હોય તો વધારે નાખવાની. પછી આવે ખજૂર આંબલીની ચટણી, પછી આવશે દહીં, પછી આવશે આંબલીની ચટણી, અને પછી ઝીણી સેવ, આવશે ચાટ મસાલો. બની ગઈ આપણે આ ચાટ પુરી. તો ચાલો ખાવા બધા.
આ કેવી છે?
મસ્ત છે.
મારો વિડીયો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો. Thank you.